ગોપાલક ભરવાડ સમાજ તેમજ ઠાકર બાપા.
આપણે આજની રસોઈ શું છે અહીં?
આજની રસોઈ અમારે લાપસી મગફાડા. આ દસ દિવસનું જે રસોડું છે એ દરમિયાન જે કાંઈ સીધું છે, કાચું સીધું, એ એનો કોઠાર છે આ ટોટલ. અને આની અંદર તમામ વસ્તુઓ આવી ગઈ છે અને આ સિવાયની બીજી વસ્તુ ચાલુ છે અત્યારે, અવિરત આવે છે. અને બાકીનો જે કોઠારની અંદર તમામ વસ્તુઓ બાપાની દયાથી પહોંચવા આવી છે અને બાકીની બીજી પહોંચે છે. અત્યારે જે રસોડું છે એ આપ તમે જોઈ રહ્યા છો બધું કે ઠાકર દ્વારા બાપાના.
બાપાશ્રીનો ભંડાર છે. આની અંદર બાપાશ્રીની કૃપાથી કાંઈ ખૂટે એવું નથી. અવિરત માણસોનો પ્રવાહ ચાલુ રહે તોય બાપાનો આટલો બધો બાપાનો પ્રભાવ છે કે બધા જ લોકો આની અંદર પ્રસાદ લઈ શકશે. અને બાપાની કૃપાથી, અસીમ કૃપાથી આ વર્ષો પછી બાપાની દયાથી આ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થઈ રહ્યો છે એ ભવ્યથી ભવ્ય બાપાની કૃપાથી બધું ઉજવાય એવી અમારી ભગવાન ઠાકર બાપાની પ્રાર્થના.
જય ઠાકોર.
જય ઠાકર.
આપણે આજની રસોઈ શું છે અહીંયા?
આજની રસોઈ અમારે લાપસી મગફાડા છે, પછી બુંદી, લાડવા, ગાંઠિયા, એ સિવાયના ત્રણ ચાર બીજા શાક, રોટલી, દાળ ભાત, છાશ વગેરે બધું મેનુ છે. અને ઠાકર બાપાની દયાથી આ ઘણા વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કર્યું છે એમાં આઠથી દસ લાખ લોકો આ કથા દરમિયાન, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન લોકો પધારવાના છે. અને અહીંયા જે દ્વારા એ આ જે વ્યવસ્થા છે એ ઠાકર બાપાની અસીમ કૃપાથી આ ભવ્યથી ભવ્ય મહોત્સવ ઉજવવાનો છે. એટલે આ મહોત્સવની અંદર દરેક ધર્મપ્રેમી જનતાનો લાભ લેવાના છે. અને પૂજ્ય રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહ દરમિયાન અહીંયા લોક રેગ્યુલર રોજે રોજ ઓછામાં ઓછા પર ડે પચાસ હજારથી લાખની વચ્ચેની જે માણસો જે આવવાના છે, એટલે એવી રીતે દસેક દિવસનો આઠ દસ દિવસના મોસમમાં દસેક લાખ લોકો આવે એવી ભાવના અને બાપાની પ્રાણ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
અહીંયા ક્યાં ક્યાંથી ગ્રુપ આવે છે સેવા માટે?
અહીંયા ગુરુ આશ્રમ બગદાણા આશ્રમ સેવા તરફથી સ્વયંસેવકો આવ્યા છે અહીંયા. એ સિવાય માલધારી સમાજના ખૂબ મોટા યુવાનો બધા બધા આજુબાજુના સેવકો આવ્યા છે. અને આ ઠાકર દ્વારાની અંદર તમામ સમાજના લોકો એકત્ર થઈ અને આ મહોત્સવ ઉજવીએ છીએ બધા.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. તમે જોઈ શકો છો જોઈ શકો છો મોટા મોટા તપેલામાં જ્યાં સાંજની પ્રસાદીનું જે કરવાનું છે તે મોટા મોટા તપેલામાં આયોજન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, આમાં દાળ રાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
સમગ્ર ગોપાલક ભરવાડ સમાજ તેમજ ઠાકર બાપામાં આસ્થા રાખતા જે ભક્તો છે એનું આસ્થાનું એક કેન્દ્ર છે આ બાવળિયાળી ધામ. અને આ બાવળિયાળી ધામ ખાતે જ્યારે નગાલાખા ઠાકર બાપાના દ્વારાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હોય, ભગવત કથાનું આયોજન હોય અને ઘોડારાસનું પણ આયોજન કરવામાં આવ્યું હોય, ત્યારે આ આપ દ્રશ્યમાં જે જોઈ શકો છો તે એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તીનું વડોદરામાં નિર્માણ કરવામાં આવ્યું હતું અને બીજી એક છપ્પન ફૂટની પણ બનાવવામાં આવી હતી, એ મોટી બોરુ ધામ ખાતે લાવવામાં આવી, આને બાવળિયાળી ધામ ખાતે લાવવામાં આવી. અને દસ તારીખે આજે એકસો અગિયાર કુંડી યજ્ઞરૂપી જે અગરબત્તી છે એને નગાલાખા ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરી અને પ્રજ્વલિત કરવામાં આવી છે. આ તમે એકસો અગિયાર ફૂટ અગરબત્તી કયો કે એકસો અગિયાર કુંડી યજ્ઞ કયો, બરોબર છે. કેમ કે આની અંદર જેટલી યજ્ઞમાં જે હવન સામગ્રી વપરાય એ તમામ હવન સામગ્રી આમાં વાપરવામાં આવી છે. આનું વજન બે હજાર નવસો ને એક કિલો છે અને આ લગભગ સતત ત્રણ મહિના સુધી આ પ્રજ્વલિત રહેશે.
જય ઠાકર.
જય ઠાકર.
જય ઠાકર.